દર વર્ષની જેમ આ વર્ષે સોનેતા પરિવાર દ્વારા તેમના સતીમાનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ભુજ ખાતે હિંગલાજ માતાજી મંદિરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોમ હવન, આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. પાટોત્સવ પ્રસંગે સમસ્ત સોનેતા પરિવારના સભ્યો હાજર રહીને માતાજીની આરાધના કરી હતી તેવું વર્ષાબેન સોનેતાએ જણાવ્યું હતું. હિંગલાજ માતાજીના મંદિરે પાટોત્સવ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી.
આજે અમારા સતીમાનો પાટ ઉત્સવનો હવન રાખેલો છે, એટલે અમે દર્શન માટે આવ્યા છીએ અને અમારા સતીમાનો સૌ ભક્તજનો અમારી સાથે છે. જેમ અમારા સતીમા છે તેમ દર અગિયારસ ના પાટોત્સવનો હવન અમે કરવામાં આવે છે.
અમે બધા પાટોત્સવમાં આવ્યા છીએ સતીમા ઉપર અને રાખું છે તે અમે આવ્યા છીએ દર્શન પાટોત્સવ છે.
કુલના માતાજી,
કુળદેવી માતાજીનું છે, એટલે અમે આવ્યા છીએ. બધાને અમારા માતાજી જાગૃત છે.
અમારા માતાજી જાગૃત છે.
આ રાખેલ છે અગિયારસના માતાજીનું હવન, એટલે અમે આવ્યા છીએ. આ આમંત્રણ છે, દર્શન કરવા માટે, હવન માટે અમે આવ્યા છીએ.